તો ગાંધીનગર પંથકમાં ભારે પવન સાથે મેઘાની તોફાની બેટિંગ જોવા મળી છે. ત્યારે પવન અને વરસાદ વચ્ચે વૃક્ષો થયા છે ધરાશાયી. ત્યારે અનેક વૃક્ષો ધરાશાયી થવાની ઘટનાઓ બની છે, જેમાં જીલ્લાના સરઢવ ગામે રસ્તાની ઉપર મહાકાય વૃક્ષ ધરાશાયી થયું છે. ત્યારે મોટી આદરજ ગામે પણ તોતિંગ વૃક્ષ ધરાશાયી થયું. ત્યારે રસ્તા વચ્ચે જ વૃક્ષ ધરાશાયી થતા વાહન વ્યવહાર બન્યો હતો ઠપ. ત્યારે રસ્તેથી પસાર થતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે રાજ્યમાં વરસાદને લઈને અનેક મુશ્કેલીઓ વધી છે, ત્યાં ગાંધીનગર પંથકમાં પણ ભારે પવન સાથે મેઘાની તોફાની બેટિંગ જોવા મળી. ત્યારે પવન અને વરસાદ વચ્ચે વૃક્ષો ધરાશાયી થવાની ઘટનાઓ થઈ છે. ત્યારે જીલ્લાના સરઢવ ગામે રસ્તાની ઉપર જ મહાકાય વૃક્ષ ધરાશાયી થયું હતું. ત્યારે મોટી આદરજ ગામે પણ તોતિંગ વૃક્ષ ધરાશાયી થયું છે. ત્યારે રસ્તા વચ્ચે જ વૃક્ષ ધરાશાયી થતા વાહન વ્યવહાર બન્યો છે ઠપ. ત્યારે રસ્તે પસાર થતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.